નમસ્કાર મિત્રો મિત્રો જો તમે રાશન કાર્ડની અંદર તમારા મોબાઈલ નંબર રજિસ્ટર્ડ ના હોય અને રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન કરવા માગતા હોય, લિંક કરવા માગતા હોય તો લિંક કેવી રીતે કરવો એના માટે તમારે ક્યાંય બહાર જવાની જરૂરિયાત નથી. ફક્ત એક બે મિનિટની અંદર તમારા મોબાઈલથી જ તમે તમારા રાશન કાર્ડની અંદર મોબાઈલ નંબર રજિસ્ટર્ડ કરી શકો છો. અને જૂનો જો તમારો કોઈ મોબાઈલ નંબર હોય અને તે ખોવાઈ ગયો હોય અથવા તો તમારી પાસે ના હોય અને એને તમે દૂર કરવા માગતા હોય તો તમે દૂર પણ કરી શકો છો, હટાવી પણ શકો છો. પરંતુ રાશન કાર્ડની અંદર મોબાઈલ નંબર રજિસ્ટર્ડ શા માટે કરવો તો એના વિશે આપણે થોડું સમજી લઈએ. રાશન કાર્ડની અંદર મોબાઈલ નંબર એટલા માટે રજિસ્ટર્ડ કરવાનો હોય છે કે તમને જો કોઈ પણ રાશન મળતું હોય તો તમને કેટલું રાશન મળ્યું છે, કેટલું રાશન મળવાનું છે એનો તમને એલર્ટ આવતો હોય છે, બરાબર? અને એને મેસેજ આવતો હોય છે. જો તમારી રાશન કાર્ડની અંદર મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હોય તો, રજિસ્ટર્ડ ના હોય તો તમને કોઈ પણ મેસેજ નથી મળતા. એટલા માટે રાશન કાર્ડની અંદર મોબાઈલ નંબર રજિસ્ટર્ડ કરવો જરૂરી છે. કેવી રીતે કરો એના વિશે આપણે જાણીએ તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી સપોઝ કે હું પ્રેક્ટિકલી બ્રાઉઝર ઓપન કરી લઉં છું, એ નોટ નાવ કરી દઈએ, બરાબર? બ્રાઉઝર ઓપન કરો ત્યારબાદ તમારે અહીંયા આઈપીડીએસ કરીને છે, અહીંયા તમે લખ્યું છે, બરાબર? અહીંયા જોઈ શકો છો આઈપીડીએસ. આઈપીડીએસ કરીને તમારે સર્ચ કરવાનો રહેશે. સર્ચ કરશો એટલે તમારે અહીંયા પહેલી વેબસાઇટ આવી જશે I P D S dot Gujarat dot G O V dot in. એની નીચે અહીંયા આઈપીડીએસ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. તો હું અહીંયા એના ઉપર ક્લિક કરી લઉં છું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઘણા બધા ઓપ્શન આવશે. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો my ration card નામની એપ્લિકેશન છે, એનએફએસસી રાશન કરશે, તમને મળવાપાત્ર જથ્થો કેટલો મળશે તો એ પણ તમે જાણી શકો છો. તમને અનાજ ઓછું મળતું હોય તો તમારે અહીં ફરિયાદ નોંધાવી હોય તો ઓનલાઈન ફરિયાદ તમે નોંધાવી શકો છો, બરાબર? અને તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરવા માટે એમાં તે તમે જોઈ શકો છો ગુજરાત ડીપીડીએસના એસએમએસ એલર્ટ માટે તમારો મોબાઈલ રજિસ્ટર કરાવો, બરાબર? એટલે અનાજના એસએમએસ માટે તમારો અહીંયા મોબાઈલ નંબર લિંક કરાવવાનો રહેશે, રજિસ્ટ્રેશન કરાવવાનો રહેશે. તો એના ઉપર આપણે આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે તમે અહીં જોઈ શકો છો પીડીએસના એલર્ટ માટે ઓનલાઈન મોબાઈલ રજિસ્ટ્રેશન. તો અહીંયા તમારો મોબાઈલ નંબર તમારે ટાઈપ કરી દેવાનો છે. જે પણ તમે મોબાઈલ નંબર રાખવા માગતા હોય તે મોબાઈલ નંબર ટાઈપ કરી અને આગળ વધો, એના ઉપર આપણે ક્લિક કરીશું અને ત્યારબાદ એક ઓટીપી નંબર આવશે, એ ઓટીપી નંબર તમારે ટાઈપ કરવાનો રહેશે. તો આપણે પ્રોસેસ કરી લઈએ. તો એ મોબાઈલ નંબર મેં ટાઈપ કરી દીધો છે અને એ આગળ વધો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો કે O T P number has been sent કરીને છે, તો એ ઓટીપી નંબર મોકલ્યો છે અને ઓટીપી નંબર અહીંયા આવી પણ ગયો છે. તો અહીંયા આપણે ઓટીપી નંબર ચેક કરી લઈએ શું ઓટીપી છે. જે પણ ઓટીપી હશે એ તમારે અહીંયા આપણે એન્ટર કરવાનો છે. આ ઓટીપી નંબર આપણે જોઈ લઈએ.
અહીંયા જોઈ શકો છો તમે, ઓટીપી નંબર જે છે એ અંકમાં નથી, બરાબર, પરંતુ એ મિક્સમાં છે. આરસી બી ફાઇવ જે જે કરીને છે, તો એ ઓટીપી નંબર આપણે ત્યાં ટાઈપ કરવાનો છે. તો મેં અહીંયા ઓટીપી નંબર ટાઈપ કરી દીધો છે અને હવે આપણે સબમિટ ઉપર ક્લિક કરવાનો છે. તો હું અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરી લઉં છું. સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારે થોડી વિગત જે છે ઓનલાઈન ખાલી સિલેક્ટ કરવાની છે કે તમારો જિલ્લો કયો છે, તાલુકો કયો છે અને તમારું ગામ કયું છે, મતલબ કે તમે રાશન કાર્ડનો માલ જે છે ક્યાંથી તમે લો છો, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો, એ થોડું ઝૂમ કરી લો એટલે તમને વધારે થોડું દેખાશે. સૌપ્રથમ તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. તો હું અહીંયાથી આપણો જિલ્લો, જે પણ મારો જિલ્લો છે એ સિલેક્ટ કરી લઉં છું. અહીંયા ગીર સોમનાથ કરીને છે, તો અહીંયા સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ તાલુકો જે પણ તમારો હોય એ તાલુકો તમારે સિલેક્ટ કરવાનો રહેશે. ગીર સોમનાથનો તાલુકો સિલેક્ટ કરવાનો છે. તાલુકો સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા એફસી એફપીએસ વિસ્તાર કરીને છે, તો તમારે એ વિસ્તાર સિલેક્ટ કરવાનો છે, બરાબર. તો એ વિસ્તાર આપણે અહીંયાથી આપણે સિલેક્ટ કરી લઈએ. તો આ પ્રમાણે વિસ્તાર, તાલુકો અને જિલ્લો સિલેક્ટ કરી અને તમારે અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હું અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરી લઉં છું. સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો, "Your mobile is no registered successful." તો આ પ્રમાણે તમે મોબાઈલ નંબર રજિસ્ટર્ડ કરી શકો છો. હવે તમારે મોબાઈલ નંબર જે છે કોઈ પણ અનલિંક કરવો હોય, મતલબ કે ડિલીટ કરવો હોય, તો ફરીથી એમાં જ તમારે જવાનું રહેશે. તો હું અહીંયા પીડીએસ એક વખત ફરી એકવાર કરી લઉં છું. ફરી તમારે એ જ વેબસાઇટ ઉપર જવાનું રહેશે અને તમારે અહીં જોઈ શકો છો, રજિસ્ટર્ડ થયેલ મોબાઈલને દૂર કરવા માટે અહીં ક્લિક કરો. તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે જે છે તમારો નંબર જે પણ તમે દૂર કરવા માંગતા હોય એ નંબર તમારે ટાઈપ કરી દેવાનો છે. આ પ્રમાણે નંબર ટાઈપ કરી દેશો. નંબર ટાઈપ કરશો એટલે ઓટીપી નંબર એક આવશે મોબાઈલની અંદર અને એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે, બરાબર. અહીંયા ઓટીપી નંબર આવી ગયો છે, એ તમે જોઈ શકો છો. એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે, તો હું એ ટાઈપ કરી દઉં છું. ત્યારબાદ તમારે સબમિટ કરવાનો છે, તો હું અહીંયા સબમિટ ઉપર ક્લિક કરીશ. સબમિટ ઉપર ક્લિક કરીશ એટલે તમે જોઈ શકો છો, ડી ડી રજિસ ડી રજિસ્ટ્રેશન કરવા આગળ વધો, બરાબર. આગળ વધશો તો એના પર આપણે ક્લિક કરશો, બરાબર, તો ડી રજિસ્ટ્રેશન થઈ જશે. એના પછી જે પણ પ્રોસેસ હોય એ તમારે ખાલી ઓબ્જેક્ટ કરવાની છે, બરાબર. તો આ પ્રમાણે તમે ડી રજિસ્ટ્રેશન કોઈ પણ તમારો મોબાઈલ નંબર ડિલીટ કરવા માગતા હોય તો તમે કરી શકો છો અને ત્યારબાદ તમે ફરીથી એક વખત તમે રજિસ્ટ્રેશન કરવા માગતા હોય તો રજિસ્ટ્રેશન પણ મોબાઈલ રાશન કાર્ડમાં કરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. આ વેબસાઇટ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ચેકઆઉટ કરી શકશો.